કોક લાફો મારે તો ગાંધીજી ઘોડે બીજો ગાલ ધરશું, બીજો મારી લે ભાઈ, કે અમારે બાચવું નથી. ગાયોના પુણે મને સરકારશ્રીએ છોડ્યો.
ये C R P C section four thirty two के मुजब सरकार श्री ने नियमों के चलते और शर्तों के साथ दो कैदियों को उनकी सज़ा माफ़ की गई है। एक उनमें से उद्धव जी भाई है और दूसरा भीखा भाई है। तो ये एक कैदी सत्रह साल के आसपास जेल काट चुका है और दूसरा बीस साल के आसपास की सज़ा हो चुकी है। तो इन दोनों को सरकार की तरफ से इनकी सज़ा माफ़ की गई है और जेल प्रशासन की तरफ से ये वापस समाज में पुनर्स्थापित हो सकें, इसकी बहुत बहुत शुभकामनाएं दी जाती हैं और आशा करते हैं कि वापस जेल की तरफ कभी नहीं आएंगे।
તેઓની જેલની અંદરની સારી ચાલચલકતને ધ્યાનમાં રાખી અને તેઓને વહેલી જેલ મુક્તિની અંગેની જે દરખાસ્ત આપણે મોકલેલી તેને મંજૂર કરેલ છે. અને આજરોજ તેઓ બંને ઉદ્ધવજીભાઈએ પંદર વર્ષની સજા ભોગવેલ છે, જ્યારે ભીખાભાઈ હરજીભાઈએ વીસ વર્ષથી વધુ, વીસ વર્ષને નવ માસ જેવી સજા ભોગવેલ છે. જે બંને કેદીઓને અત્રેની જેલ ખાતે જેલોના સુધારાત્મક ગૃહના ભાગરૂપે જેલમાં કામ આપવામાં આવેલું હતું, જે કામ તેઓએ સંતોષકારક રીતે કરેલ છે. જેમાં ઉદ્ધવજીભાઈ હરજીભાઈ જેલમાં હજામ હજામ ફેલનું કામ કરતા હતા. પોતે જાતિથી હજામ હતા. જે હજામ ફેલનું કામ એને સ્વૈચ્છિક રીતે સ્વીકારેલું અને જેલમાં એને કામ કરેલું છે અને એના બદલામાં એને વેતન પણ આપવામાં આવતું હતું, જે વેતનથી વેતનથી એના ઘર પરિવારનું એ ગુજરાન ચલાવતા હતા અને બહાર નીકળીને પણ એ તેઓ વ્યવસાય કરે કરવા ઈચ્છે છે એવું તેઓ પોતાના ઇન્ટરવ્યૂમાં અત્યારે જણાવે છે. ઉપરાંત ભીખાભાઈ હરજીભાઈ છે, જે શ્વાસની બીમારીથી પીડાતા હતા, જે વખતે તેઓને ગૌશાળામાં, જેલની ગૌશાળામાં કામ આપવામાં આવ્યું હતું સ્વૈચ્છિક રીતે, તો તેઓને જે દમની તકલીફ હતી એ સારી થઈ ગઈ છે અને પશુપાલનનું કામના જાણકાર હતા, એટલે બહાર નીકળીને એ પણ પશુપાલનનું કામ કરવા માટે ઈચ્છા ધરાવે છે એવું પોતાના ઇન્ટરવ્યૂમાં એ જણાવે છે. અને બહાર નીકળીને સમાજને નવું એક મેસેજ જાય કે જેલમાં સારી ગુનો ન કરવો જોઈએ અને ગુના કર્યા પછી જેલમાં ગયા પછી સારી ચાલચલત રાખવી જોઈએ, જેથી સરકાર સારી ચાલચલત દ્વારા ધ્યાનમાં રાખી અને વહેલી જેલ મુક્તિ આપતા હોય છે. જેથી અત્રેની જેલે આ બે કેદીઓ આજે જેલ મુક્ત થાય છે.
ત્રણસો બેનો ગુનો અને બે હજાર સાતમાં મને જેલ એન્ટ્રી થઈ.
કેટલા વર્ષ તમે સજા કરેલી છે?
સજા કરતી અત્યારે કોરા પંદર વર્ષ એક મહિનો અને રંગ રનિંગ સાડા સોળ વર્ષ. હવે જેલ મુક્તિ સાડા સોળ વર્ષે જેલ મુક્તિ મળી મળી અમને.
કેવી લાગણી?
અમે જેલની અંદર ખૂબ કામગીરી હતી, એ બધું એવું કર્યું અને આપણે સાહેબનો ખૂબ વધારે આપણે સપોર્ટ, એના હિસાબે સારી રીતે કામગીરી કરી. અત્યારે પહેલાં સુતારી કામ કર્યું, કડિયા કામ કર્યું, કલર કામ કર્યું. પછી છેલ્લે વ્યાસ સાહેબ અહીં હતા ત્યારે મને બહાર શેર રૂમે મારો ચહેરો કરી દીધો કે ત્યાં હું વાણંદ કામ, અમે જાતથી વાણંદ થઈ એટલે ત્યાં અમે હજામ ફેલનું કામ ચાલુ કર્યું.
તે પછી પાછું અંદર આવીને પણ હજામ ફેલનું કામ ચાલુ રાખ્યું છે અને અત્યાર સુધીમાં આપણે બહુ સારી રીતે બધા ભાઈઓનો સ્ટાફનો સપોર્ટ મળતો આવ્યો છે અને શાંતિથી જેલ પસાર કરી લીધું છે. અને પંદર વર્ષે આપણા સારી ચાલ ચલના હિસાબે અને સહ કર્મચારીનો આપણને ખૂબ ખૂબ આભાર, એના હિસાબે આપણે વહેલી જેલ મુક્તિ કરવામાં આવેલ છે ગૃહ વિભાગમાંથી. સારું પ્રસારણ, આપણે સારું કામગીરી કરીએ, સારું વર્તન કરીએ, કોઈ જેલ વિષયમાં કોઈ ગેરપ્રવૃત્તિ ના હોવી જોઈએ આપણી, અને રેકોર્ડ એકદમ ચોખ્ખો હોવો જોઈએ કે આપણો કોઈ ખટલા ખોટલી ના હોય એટલે આપણે એટલો ફાયદો મળે. અને એટલો આપણા માથે સ્ટાફનો પણ એમ કે ખૂબ આપણો આભાર.
ત્રણસો બે ચારસો અઠ્ઠાણુંના ગુના, એકવીસ વર્ષ સજા ભરી. આ જેલમાં તો હું બે હજાર બાવીસમાં આવ્યો ને એક વર્ષ કાચામાં હતો. બાકી આ કેસમાં હું ચાર વર્ષ જામીન ઉપર રહ્યો. અઠ્ઠાણુંની સાલનો બનાવ છે. અમને સમયસર અમે અંદર સરખી રીતે રહ્યા ને બધું સમયસર કામ કર્યું ને ગાયોની મેં નવ વર્ષ સેવા કરી બહાર ગૌશાળા રાતને દી. એના હિસાબે ગાયોના પુણ્ય મને સરકારશ્રીએ છોડ્યો. સરકારશ્રી હું સંઘવી સાહેબનો તમામ સ્ટાફ, તમામ અધિકાર, ગુજરાત પોલીસ તમામનો હું આભાર માનું છું કે મારો અભિપ્રાય ફેરો એટલે શું અભિપ્રાય સારો ફેરો. સરકારશ્રીનો હું આભાર માનું છું કે અમને એક નવું જીવન આપ્યું, એક નવી તક આપી અને અમે ઘરે જઈને કોઈ જાતની ગેરપ્રવૃત્તિ નહીં કરવી. કોઈ નોકરી ધંધો કોઈ દુકાનમાં જ્યાં હોય રહેશું, કોઈ હારે વાંચશું બોલશું નહીં. કોઈક લાફો મારે તો ગાંધીજી ઘોડે બીજો ગાલ ધરશું, બીજો મારી લે ભાઈ કે અમારે બાંચવું નથી. મને શ્વાસની બીમારી હતી, પણ પછી હું આ ગાયોની સેવા કરવા માંડ્યો ને એટલે મને શ્વાસની બીમારી હાવ મટી ગઈ. એ ગાયોના સાનથી અને ગૌમૂત્રથી જ મટી, બિલકુલ દેશી દવાથી, એની ખાલી સુગંધથી ને જ તે. હાવ અત્યારે કોઈ જાતની સુવાસ સુવાસ કાંઈ નહીં, બધું કામ કર્યું. સવારમાં વહેલા ચાર વાગ્યે જાગીને તો રાતે નવ વાગ્યે સુધી કામ કરતો.